મારો મિત્ર છે એને ભેગો રાખું, કંઈક એનામાંથી થોડુંક મારું આવે છે.
હા,
અરે, અહીંનું ફૂડ બહુ હાઇજેનિક છે અને બહુ સરસ છે.
બરાબર.
હું અત્યારે ચાઇનીઝ સૂપ પીવા આવ્યો છું અને પછી પંજાબીનો ઓર્ડર.
ભાઈ, આખા મોરબીની અંદર જો તમે આવો ટેસ્ટ લઈ આપશો ને તો હું ગેરંટી આપું છું કે આ તમને ફ્રીમાં ખવડાવી દેવાનું છે. અને હવે જે સ્પેશિયલ નવા કુલચા કે જે આપણે આખા મોરબીમાં ક્યાંય નહીં મળે ને ભાઈ, કારીગરે સ્પેશિયલ લઈને આવ્યા છે.
ક્યાંય નહીં મળે, ક્યાંય નહીં મળે. સ્પેશિયલ પંજાબ.
શું આપણે મેનુમાં શું શું છે એ કહી દો મને.
આપણે કુલચામાં પેટી કુલચા છે, અમૃતસરી કુલચા છે, પનીર કુલચા છે, આલુ કુલચા છે અને ગોબી કુલચા છે.
કુલચા તો આપણે એવું લાગે કે મેંદાથી એક પળમાં બનાવીને આપી દઈએ અને અંદર નાખી દઈએ, પણ ના, આમાં સાત પડ છે.
નહીં,
અને સ્પેશિયલ જો આમાં બટર, અમૂલ બટર, અને એને ખાવાની રીત એવી છે ભાઈ, પેલા આમાં અમૂલ બટર તો એ લોકો લગાડી દીધું, આ થોડીક બોરી દો અને પછી એકદમ આમાં કોઈ તડકો બડકો નહીં.
કોઈ વસ્તુ નહીં, એકદમ ઓથેન્ટિક ટેસ્ટ.
હમ ખાવાના શોખીન લોકો પહોંચી જાજો. બાકીનું મેનુ તો આ લોકોને પનીર ભુરજી છે, દાલ મખની છે અને સ્પેશિયલ જે આપણા છોલે પણ નવું લઈને આવ્યા છે સ્પેશિયલ કુલચે.
અચ્છા પરોઠા, છોલે, અમૃતસરી કુલચા.
કેટલા વાગ્યાથી કેટલા વાગે મળશે એ કહેજો.
આપણે સવારે અગિયારથી લઈને બપોરના બે વાગ્યા સુધી અને પછી છ થી લઈને અગિયાર સુધી રાતના.
હમ તો દિવાળીમાં ક્યાંય બીજે જમવા જતા જ નહીં સાહેબ, અહીંયા આવી જાજો. જોરદાર ખાવાનું ખાવું હોય, નવું ખાવું હોય તો ક્યાં આવવાનું ભાઈ?
શેરે પંજાબ હોટલ,
સો અડીમાં પોસ્ટ ઓફિસની બિલકુલ સામે.
બિલકુલ સામે.